સુરતના પોલીસ કમિશનર જાતે જ હેલ્મેટ પહેરીને સુરતના રસ્તા પર નીકળ્યા સુરતમાં પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટનો નિયમ લાગુ કરવામાં આવનાર છે ને તેને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટેના પ્રયાસ પોલીસ વિભાગ કરી રહ્યું છે જેમાં સુરત પોલીસ કમિશનર પોતે હેલ્મેટ પહેરીને સુરતના રસ્તા પર નીકળ્યા એટલે કે સુરત પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું હાથમાં પ્લેકાર્ડ સાથે આ બાઇક રેલી સુરત પોલીસ વિભાગ દ્વારા યોજવામાં આવી હતી જેમાં ટ્રાફિક પોલીસ જવાનો સાથે જ સુરતના અલગ અલગ પોલીસ્ટેશનના પોલીસ જવાનો આ બાઇક રેલીમાં જોડાયા હતા હાથમાં પ્લેકાર્ડ સાથે લોકોને હેલ્મેટ પહેરવા માટે اپિલ કરવામાં આવી લોકો હેલ્મેટ પહેરે તે માટે જાગૃતિ લાવવા માટે આ એક અવેરનેસ કેમ્પેન અંતર્ગત આ બાઇક રેલીનું આયોજન સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું આજ પંદર તારીખથી હેલ્મેટ કા જો ફરજિયાત અમલવારી કરવાને ہم લોકો જા રહે પબ્લિક સે 45 દિવસ ہم લોકો रिक्वेस्ट भी कर रहे हैं सब लोग हेलमेट હેલ્મેટ ખરીદે જો हेलमेट प्रोक्य कर रहे हैं जो है अब दो दिन बाकी है तो आज पूरा पुलिस अधिकारी और कर्मचारी एक रैली के माध्यम से जो है हम सभी को अपील करने के लिए शहरों में निकले हैं शहर में अलग अलग विस्तारों में जो लोगों को सहकार से यहाँ पे केपी ग्रुप के, के सहकार से हेलमेट का वितरण कर रहे हैं वहाँ पे एक श्याम मंदिर और रानी सती मंदिर के सौजन्य से किया गया आगे कहीं अब अपना वैश्यू वेलफेयर सोसाइटी उससे किया गया तो हर जगह जो हम लोग जो इस तरह से करते हुए आ रहे हैं और साथ साथ लोगों को मैसेज देते जा रहे हैं कि आप सभी लोग हेलमेट पहने खुद सुरक्षित रहें अपने परिवार को सुरक्षित रखें और मैं सभी की रिक्वेस्ट भी करता हूँ आप हेलमेट ये मत सोचिए कि आप दंड से बचने के लिए पहन रहे हैं बल्कि ये सोचिए कि आपकी सलामती और आपके पीछे का जो परिवार है उसकी सलामती के लिए आप पहन रहे हैं